નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના મુખ્ય સમાચારમાં. તો વાત કરીશું આજના મુખ્ય સમાચારની. તે પહેલાં જો વિડીયોમાં નવા છો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા સમાચાર મળતા રહે. કેમ કે સમાચાર આ તમારા કામના છે. વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને આવા જ સમાચાર મળતા રહે. તો વાત કરીશું આજના મુખ્ય સમાચારની. તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા નેવું હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ખેડૂતોને એજીઆર ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં બીજા તબક્કાની અરજીઓ સ્વીકારવા માટે તારીખ એક બાર બે હજાર ત્રેવીસથી તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં જણાવવામાં આવ્યું છે. તો તમામ ખેડૂતો માટે ટ્રેક્ટર ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધી ખર્ચના પચીસ ટકા અથવા પિસ્તાલીસ હજારની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે. તમામ ખેડૂતો માટે ટ્રેક્ટર ચાલીસ પીટી અને હોર્સ પાવરથી વધુ અને સાઠ પીસી પીટીઓ હોર્સ પાવર સુધી ખર્ચના પચીસ ટકા અથવા તો સાઠ હજારની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે હેતુ માટે તૈયાર કરેલ એમ્પ્લેનમેન્ટમાં સમાવિષ્ટ ઉત્પાદકના એમ્પ્લેન્ટ થયેલા ટ્રેક્ટર મોડેલ તેમના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. તો વાત કરીશું અન્ય એક મહત્ત્વના સમાચારની. તો ખેડૂતોને તારની વાડ બનાવવા માટે સહાય યોજના. પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના અમલમાં છે. આ હેઠળ ખેડૂત ખેતુઓને જૂથમાં ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર ક્લસ્ટર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળશે. તો વાત કરીશું અન્ય એક મહત્ત્વના સમાચારની. તો આજે પ્રધાનમંત્રી પીએમ છત્તીસગઢમાં જે એમપી અને છત્તીસગઢમાં શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે તેમાં હાજરી આપશે. પ્રધાનમંત્રી મોદી શપથ ગ્રહણ સમારોહમાં આપશે હાજરી. સવારે સાડા અગિયાર વાગે મધ્યપ્રદેશ પહોંચશે. પ્રધાનમંત્રી મોદી સાંજે ચાર વાગે છત્તીસગઢ પહોંચશે, જે ત્યાં શપથ ગ્રહણ યોજાવાનું છે તેમાં હાજરી આપવાના છે. તો વાત કરીશું અન્ય એક મહત્ત્વના સમાચારની, જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કહી શકાય કે તલાટી કમ મંત્રીની પરીક્ષામાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. પંચાયત વિભાગ દ્વારા તલાટી કમ મંત્રી માટે શૈક્ષણિક લાયકાતમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવેથી સ્નાતક થયેલા ઉમેદવારો જ તલાટી કમ મંત્રી બની શકશે. હવેથી સ્નાતક થયેલા ઉમેદવારો માટે જીપીએસએસબીએ તલાટી કમ મંત્રીની પરીક્ષાને લઈ મોટો ફેરફાર કર્યો છે. હવે તલાટી કમ મંત્રી બનવા માટે ગ્રેજ્યુએશન જરૂરી કરી દેવામાં આવ્યું છે. બાર પાસને બદલે હવે સ્નાતક કક્ષાએ જ પરીક્ષા લેવામાં આવશે.
તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો આકાશી ગોળાઓનો વરસાદ થશે, વૈજ્ઞાનિકો ચિંતામાં મુકાઈ ગયા છે. તો સૂર્યમાં જોવા મળેલા વિરાટ કોરોનલ હોલે વૈજ્ઞાનિકોને વિચરતા કરી દીધા છે. નાસાએ સૂર્યની સપાટી પર સર્જાયેલા વિશાળ કોરોનલ હોલની તસવીર શેર કરી છે. સૂર્યમાં દેખાતું આ કોરોનલ એટલું વિશાળ છે કે તેમાં સાઠ પૃથ્વી સમાઈ જાય તેટલી લંબાઈ આઠ લાખ કિલોમીટર છે. જે વિશ્વના વૈજ્ઞાનિકોને ચિંતા એ છે કે આ હોલમાંથી સૌર તોફાનો ઉઠશે અને તેની અસર સમગ્ર બ્રહ્માંડને થઈ શકે છે, જેમાં પૃથ્વી પણ બાકાત રહી શકશે નહીં. તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે મોટો ઘટાડો. જી હા મિત્રો, વૈશ્વિક ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો નોંધાયો છે, જેથી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલાં આ ભાવ ઘટાડાનો ફાયદો ગ્રાહકો સુધી કેવી રીતે પહોંચાડવો તે માટે સરકારે ચર્ચા શરૂ કરવાનું કરી દીધું છે. ઓઇલ કંપનીઓને બે હજાર બાવીસમાં પેટ્રોલમાં રૂપિયા સત્તર અને ડીઝલ પર રૂપિયા પાંત્રીસ પ્રતિ લીટરનો લોસ થતો હતો, જેની સામે હવે પેટ્રોલ રૂપિયા આઠથી દસ અને ડીઝલ પર રૂપિયા ત્રણથી ચાર લીટરનો નફો થઈ રહ્યો છે, જેથી દેશની જનતાને આનો લાભ જલ્દીથી મળી શકે છે. તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. ધોરણ દસના વિદ્યાર્થીઓની માર્ચ બે હજાર ચોવીસની મુખ્ય જાહેર બોર્ડ પરીક્ષાની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ગઈકાલે અગિયાર ડિસેમ્બર હતી. જો કે ગુજરાત શિક્ષણ બોર્ડે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેતા ફોર્મ ભરવાનું મુદત લંબાવી છેલ્લી તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ કરી છે. હવે વિદ્યાર્થીઓ ત્રણ તબક્કામાં લેટ ફી સાથે ફોર્મ ભરી ભરી શકશો અને દિવ્યાંગોને લેટ ફીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો બે ડેપ્યુટી સીએમ અને સ્પીકરનું નામ પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજસ્થાનમાં બે ડેપ્યુટી સીએમ અને જાહેરાત કરાઈ છે. દિયા કુમારી અને પ્રેમચંદ બૈરવા રાજસ્થાનના ડેપ્યુટી સીએમ બનશે. વાસુદેવ દેવાનાની રાજસ્થાન વિધાનસભાના સ્પીકર બનશે. નિરીક્ષક જે રાજસ્થાન સિંહે જણાવ્યું હતું કે વસુંધરા રાજેએ દ્વારા જે મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્માના નામનો પ્રસ્તાવ રાખ્યો હતો, સૌ ધારાસભ્યોએ તેમના નામ પર સહમતિ દર્શાવી હતી. તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો મણિપુરના જે મહિલાઓને દર મહિને મળશે રૂપિયા પાંચસો, મુખ્યમંત્રીની મોટી જાહેરાત. મણિપુરના સીએમ એન બિરેન સિંહે મોટી જાહેરાત કરી છે. તે મુજબ ચાલીસ વર્ષ અને તેથી વધુ ઉંમરની મહિલાઓને પાંચસો રૂપિયા આપવામાં આવશે. રાજ્ય સરકારે ઘણી યોજનાઓ શરૂ કરી છે, પરંતુ મહિલા વર્ગના એક વર્ગને મુખ્યત્વે ચાલીસ વર્ષથી સાઠ વર્ષ સુધીની મહિલાઓ માટે ખાસ કોઈ યોજનાઓ નથી. એક મહિલાને દર વર્ષે ઓછામાં ઓછા છ હજાર રૂપિયા મળવા જોઈએ, જેથી તે તેના પરિવારનું પાલન કરવામાં મદદ કરી શકે.
તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો. તો અરબ સાગરમાં સર્ક્યુલેશન સક્રિય, ગુજરાતમાં પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. ચોવીસ કલાક સુધી રહેશે ઠંડીનો ચમકારો. અડતાલીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની શક્યતા. સૌથી ઓછું તાપમાન નલિયામાં દસ ડિગ્રી નોંધાયું, અમદાવાદમાં સોળ ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી નોંધાયું છે. તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો ગાંધીનગરમાં ટેકાના ભાવ નક્કી કરવા એમએસપી સમિતિની મહત્વની બેઠક યોજાઈ હતી. તો ખેડૂતોના હિત માટે એક મહત્વનો કહી શકાય તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બેઠકમાં ખેડૂત પ્રતિનિધિ, કૃષિ વૈજ્ઞાનિક સહિતના સભ્યો હાજર રહ્યા હતા. એમએસપી કમિટીના સભ્ય એવા દિલીપ સંઘાણીએ બેઠક મુદ્દે નિવેદન આપ્યું હતું. ખેડૂતને મળતા જે ટેકાના ભાવ અંગે બેઠકમાં સમીક્ષા પણ કરી હતી દિલીપ સંઘાણીએ. તો વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. તો અમદાવાદના લોકો માટે એક ખૂબ જ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો અમદાવાદીઓ હવે સીધા અયોધ્યા પહોંચી શકશે. તો અયોધ્યામાં રામ મંદિરમાં નિર્માણનું કાર્ય અંતિમ ચરણમાં છે. જ્યાં એક તરફ આમંત્રણ પત્રિકાઓ લોકોને આપવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ અયોધ્યા એરપોર્ટ પર પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી પચીસ ડિસેમ્બરના રોજ આ અયોધ્યાના નિર્માણાધીન એરપોર્ટનું લોકાર્પણ કરવામાં આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યા એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવી શકે છે. આ સાથે જ અમદાવાદીઓ માટે રામ મંદિરના દર્શન કરવા માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં અયોધ્યાથી અમદાવાદની નોન સ્ટોપ ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે, જેમાં અગિયાર જાન્યુઆરીથી ફ્લાઇટ શરૂ થશે, જેનું બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.